સુરત ગદરગામ વિસ્તારમાં રહેતા વિધવા મહિલાએ આજે સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે પોતાની દીકરી અને જમાઈ હેરાન કરતા હોવાની રજૂઆત કરી છે શું છે આખો મામલો તે અહીંયા જોઈએ સુરત ગદરગામ વિસ્તારમાં આવેલ ગોવિંદજીની વાડીમાં રહેતા વિધવા મહિલા પોતાની દિવ્યાંગ દીકરી સાથે રહે છે જેસુભિન પટેલે પોતાના માલિકીની મિલકત ભાડે આપી હતી તે ભાડાની આવકમાંથી ઘરનું ગુજરાન ચલાવે છે તેણે આજે સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચી રજૂઆત કરી હતી કે મારી દીકરી જ્યોત્સ્નાબેન પટેલ જે સાસરે છે તે પોતાના પતિ એટલે કે મારા જમાઈ ઈશ્વર પટેલ મને બંને ખૂબ જ હેરાન મારી મારી દીકરી અને માલિકીની આ ઉપરાંત અન્ય લોકો સાથે મળી શારીરિક અને ઉપરાંત ગાળ ગલોચ પણ જાહેરમાં કરે છે મારા ઘરના

જમવાનું આજુબાજુ માંથી આવતું હતું હું મારી મોકલી સાથે બહુ રજૂઆત સાહેબે કીધું છે કે તમારું કામ છોકરી માટે કરે છે ભાગ આપતી હતી તો છે જમાય કરે છે ખોટી રીતના દુકાન ખોલેલી હતી એ પણ તોડાવી નાખી